ભાગી જશે, બહુ અવાજ ના કરતા.
માર્કેટ કાપી કાપી જતો અહીંથી પેશાબ કરવા
મોબાઈલ દો, મોબાઈલ અહીં એકન દોજે હે ઓલે દોજે.
હમ અહીં બે ને
તમારી
તલપા હે જે.
આ ઊંચા કે કે ઊંચા કે
છે મુઝકો સચિન
કયું છે આ?
રૂપસુંદરી.
અચ્છા, એટલે ઝેરી નહીં ને?
અને બિન ઝેરી ને
ફૂલ બેટરી માર.
આ અજવાળે લઈ લો, અજવાળે
અજવાળે લઈને ફોટો લઈ.
આ બાજુ. હો,
ઉંદર નાડા બરાબર.
હા, રૂપસુંદરી છે, રૂપસુંદરી.
લાંબુ તો સારું એવું છે. હમ
હમ
બેટરી
હે
આ તો પેલી પોળચી હોય એવું લાગે ને.
ના ના ના,
હે, અમને તો એવું લાગે આ પોળચી પેલું ઝેરી આવે છે.
ઝેરી નહીં હે.
એટલે બધાની જ ગાંઠ ફાટે.
હાફ એ તો હાફ તો ગમે તે હોય.
ચલો, તો આ Trinket Snake અત્યારે આપણે આ ઉકાઈ થર્મલ પ્લાન્ટમાંથી રેસ્ક્યુ કર્યો તો એને અહીંયા આપણે પર્યાવરણમાં સહી સલામત રિલીઝ કરી દઈએ. આ સાપને તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર એવો આ સાપ એ સંપૂર્ણપણે બિનઝેરી હોય છે. જો આ સાપને તમે જોઈ શકો છો, આને આપણે અહીં પર્યાવરણમાં રિલીઝ કરી દઈએ. ચલો, તો આ સાપને અહીં આપણે અત્યારે પર્યાવરણમાં રિલીઝ કરી દીધો છે. જો આ વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.